મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું બાજરીનું ધાન. તો આપણે આ એક કપ બાજરી પલાળીને લીધી છે. આને આપણે પાંચ થી છ કલાક પલાળી દીધી હતી આ બાજરીને. અને આ મગ આપણે બાફી નાખ્યા છે, બાફીને લીધા છે. અને આ મીઠું લીધું છે, આ હળદર છે અને આ તેલ લીધું છે આપણે સર્વ કરવા માટે. તો આ બાજરી આપણે પીસી લેશું. તો આ મિક્સર જાર છે એમાં નાખશું. તો આમાં આપણે થોડુંક પાણી નાખશું. તો આપણે આને પીસી લેશું. આપણે આને બહુ નથી પીસવાનું, આખા ભાગવી જ આપણે આને પીસવાની છે. તો આપણે હવે જોઈ લેશું. તો આપણે આ પીસાઈ ગઈ છે બાજરી. તો હવે આપણે આમાં કાઢી લેશું. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું ને આ કડાઈ મૂકશું, એમાં આપણે પાણી નાખશું. તો આ પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે આ બાજરી પીસી છે એ આપણે આમાં અંદર નાખશું. હવે આપણે આને ઘડીક સડવા દેશું. તો આપણે હવે આમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે અને થોડીક હળદર નાખશું આપણે. અને આ મગ છે બાફેલા એ આપણે નાખશું. તો હવે આપણે એને ઘડીક સડવા દેશું હજી. તો આ ધાન આપણું સડી ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેશું અને આને આપણે નીચે ઉતારી લઈશું. તો હવે આપણે સર્વ કરશું. આ બાજરીનું ધાન અને દહીં ખાવાની પણ બહુ મજા આવે છે. તો તમે પણ આ રીતે બાજરીનું ધાન બનાવજો અને ટેસ્ટ કરજો, બહુ સરસ લાગશે એમ ખાવામાં. તો આપણે આ ધાન સર્વ કરશું ને એમાં આપણે આ તેલ સર્વ કરશું.
અને આ દહીં સર્વ કરશું ને આ મરચું સર્વ કરશું. તૈયાર છે આપણું બાજરીનું ધાન. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું બાજરીનું ધાન.